એ પીરિયડમાં આવી તો રોજ એક એક સામાયિક કરાવતા હતા નિરૂપમાન. અમે બધા બેસીને કરીએ, એકલાય કરીએ, ભાવના ભાવીએ, બ્રહ્મચર્ય સિદ્ધ થાય, કષાયો ખલાસ થાય, દાદાના જગત કલ્યાણમાં સર્વસ્વ અર્પણ થાય, દાદાના જગત કલ્યાણ માટે જ મન વચન કાયા વાપરી નાખવા છે, કષાયો જ્ઞાને કરીને ચોખ્ખા કરવા છે, શુદ્ધાત્મા અનુભવમાં આગળ વધવું છે. એ બધી ભાવનાઓ એવી એક સામાયિક રેકોર્ડિંગ થઈ ગઈ હતી તો આપણને કામ લાગી. આપણે ભાવના ભાવીશું. બોલો, હે દાદા ભગવાન, હે શ્રી સીમંધર સ્વામી પ્રભુ, મને શુદ્ધ ઉપયોગ પૂર્વક જગત કલ્યાણ કરવાની ભાવનાની સામાયિક કરવાની શક્તિઓ આપો. હું મન વચન કાયા મારા નામની સર્વ માયા ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ હે દાદા ભગવાન, આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ કરું છું. હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું વિશુદ્ધાત્મા છું, હું વિશુદ્ધાત્મા છું, હું વિશુદ્ધાત્મા છું. હું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું. હું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું. હું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું. હું અનંત જ્ઞાન વાળો છું. હું અનંત જ્ઞાન વાળો છું. હું અનંત જ્ઞાન વાળો છું. હું અનંત દર્શન વાળો છું. હું અનંત દર્શન વાળો છું.
હું અનંત દર્શનવાળો છું. હું અનંત શક્તિવાળો છું. હું અનંત શક્તિવાળો છું. હું અનંત શક્તિવાળો છું. હું અનંત સુખનો ધામ છું. હું અનંત સુખનો ધામ છું. હું અનંત સુખનો ધામ છું. વિષયોની મોહનીય અનેક પ્રકારની હોવાથી તેની સામે હું અનંત સુખનો ધામ છું. ચિત્તને લોભાવનારી મોહનીય અનેક પ્રકારની હોવાથી તેની સામે હું અનંત સુખનો ધામ છું. મારું અનંત સુખનું ધામ એવું સ્વરૂપ નહીં સમજાવવાથી જ્યાં ત્યાં ફાંફા મારીને ચિત્ત સુખને શોધે છે. ચિત્ત સ્વભાવથી જ સુખ ખોળનારું છે. પોતાનું સાચું સુખ નહીં સમજાવવાથી સંસારની બધી વિનાશી વસ્તુઓમાં ચિત્ત જઈને સુખ ખોળે છે. વિનાશી વસ્તુઓ કાયમી નહીં હોવાથી સુખ કાયમનું પ્રાપ્ત નથી થતું, એટલે ચિત્ત પાછું બીજી જગ્યાએ સુખને ખોળે છે. એમ સુખ ખોળતા ખોળતા છેવટે વિષયમાં આવીને અટકે છે. અન્ય વિષય સુખ કરતા અબ્રહ્મચર્યના વિષયનું સુખ એને કંઈ વધારે મીઠું લાગે છે. તેથી કરીને એ ચિત્ત વિષયમાં જ રમણતા કરે છે અને ત્યાંથી જ સુખની પ્રાપ્તિ માટે ફાંફા મારે છે.
ચિત્તને એનાથી ચડિયાતું સુખ જ્ઞાની પુરુષ દેખાડે છે. એકવાર પોતાના શાશ્વતા સુખનો સ્વાદ ચાખ્યા પછી ચિત્ત એમાંથી ક્યારેય ખસતું નથી. એ ચિત્તની દશા એક ચિત્તની અવસ્થા હોય છે, જે પરિણામે અનંત સમાધિમાં પરિણમે છે. હું આજથી દ્રઢ નિશ્ચય કરું છું કે મારા અવિનાશી સુખની રમણતામાં જ રહીશ. આ રમણતા ઉત્પન્ન થયા પછી વિષયી સુખ મોળા લાગવાના જ છે. દાદા ભગવાને આપેલી વિશેષ આજ્ઞાનો વિશેષ ઉપયોગે કરીને પાલન કરીશ, જેથી કરીને હું મારા જગત કલ્યાણના ધ્યેયને પહોંચી વળી શકીશ. જગત કલ્યાણનું ધ્યેય એ મારું આ ભવનું ધ્યેય છે. જગત કલ્યાણ થાય એ માટે મારી પાસે શીલની આવશ્યકતા છે. જગત મારી પાસેથી સ્યાદવાદ વાણી માગશે. કોઈ પણ જીવનું કિંચિત માત્ર પ્રમાણ ના દુભાય એવી સ્યાદવાદ વાણીની જ આવશ્યકતા છે. એ નિરાગ્રહી સ્યાદવાદ વાણી બ્રહ્મચર્ય સિવાય પ્રાપ્ત થાય એમ નથી. બ્રહ્મચર્ય વિનાની વાણી કોઈ ખૂણે આગ્રહી હોય. આપણે આપણી સત્ય વાત સામાના કલ્યાણ માટે જ પહોંચાડવી છે, નહીં કે પોતાના અહમને પોષવા માટે.
જગત કલ્યાણની ભાવનામાં હું કોઈની સાથે સ્પર્ધામાં નહીં ઉતરું. સ્પર્ધા ગુણ ઉત્પન્ન થવાથી જગત કલ્યાણ તો બાજુએ રહ્યું, પોતાનું જ ભયંકર અકલ્યાણ થાય છે. તેથી આજે હું દ્રઢ નિર્ણય નિશ્ચય કરું છું કે જગત કલ્યાણની ભાવનામાં અહમના એક પણ પરમાણુને પેસવા નહીં દઉં. કેવળ શુદ્ધ જગત કલ્યાણની ભાવના જ ભાવ્યા કરીશ. આખા જગતનું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. જગતનું કલ્યાણ કોઈના પણ નિમિત્તે થાય એ મારા જ નિમિત્તે થયા બરાબર છે, કારણ કે મારું ધ્યેય જગતનું કલ્યાણ થાવ તે જ છે. નિમિત્તની એમાં કોઈ પણ મહત્તા નથી. મારું નિમિત્ત હોય કે અન્યનું નિમિત્ત હોય, મારો ધ્યેય જગતનું કલ્યાણ થાય તે જ છે. તે જેના નિમિત્તે સાર્થક થયું એ મારો ધ્યેય સાર્થક થયા બરાબર જ છે. જે નિમિત્તને જે સંયોગ પ્રાપ્ત થયો તેનાથી જગતનું કલ્યાણ થાવ એમાં મારા જ ધ્યેયનું સાર્થકપણું છે. તેમાં તેટલો જ આનંદ મારો છે. આજે હું દ્રઢ નિર્ણય નિશ્ચય કરું છું કે જગત કલ્યાણના નિમિત્તને હું જોયા કરું, પછી જે નિમિત્તે જગતનું કલ્યાણ થાવ તે નિમિત્તને મારી શુભેચ્છાઓ પાઠવું. જગતનું કલ્યાણ કરવા નીકળી પડેલા સર્વ નિમિત્તો એક ધ્યેય છે, મારા જ ધ્યેયના છે. એક ધ્યેયના હોવાથી અભેદ સ્વરૂપે છીએ. સૌથી પ્રથમ જગત કલ્યાણના નિમિત્તો માટે હું અભેદ થાઉં, કિંચિત માત્ર તેમનાથી ભેદ ના પડે એ માટે હું સતત જાગ્રત રહું. ત્યારબાદ આખા જગત જોડે મારે અભેદ થવાનું છે. આખા જગત જોડે અભેદ થયા બાદ હું મારા અંતિમ ધ્યેયે પહોંચી શકીશ. અભેદતા સિવાય મારી વાત કોઈ સ્વીકારશે નહીં. સહેજ પણ ભેદ બુદ્ધિ ઉત્પન્ન થાય તો સામો મારી વાત એક્સેપ્ટ નહીં કરે. અભેદતા ઉત્પન્ન થવા માટે અબોધ પદ જોઈશે. બુદ્ધિની ડખોડખલ નહીં ચાલે. સામાનો કિંચિત માત્ર દોષ જોવાથી ભેદ બુદ્ધિ ઉત્પન્ન થાય છે. ભેદ બુદ્ધિ ઉત્પન્ન થવાથી તેનું કલ્યાણ કોઈ પણ રીતે મારા નિમિત્તે નહીં થઈ શકે. સામાનું કલ્યાણ કરવા માટે અભેદ બુદ્ધિ જોઈશે, સંપૂર્ણ અભેદતા જોઈશે. સંપૂર્ણ અભેદ થવા માટે તત્વદ્રષ્ટિનો ઉપયોગ જોઈશે. તત્વદ્રષ્ટિના ઉપયોગે કરીને આખા જગત જોડે અભેદ થવાય તેમ છે. આખા જગત જોડે અભેદ થવાની ચાવી તેને પરમાત્મા સ્વરૂપે જોવાની છે અને હકીકતમાં તે સ્વરૂપે જ તે છે. એ દ્રષ્ટિ કેળવવાની છે. આખા જગતનું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ.
આ પ્રાપ્ત મન વચન કાયા જગત કલ્યાણ અર્થે ફના થઈ જાઓ. આ મન વચન કાયા એ મારી માલિકીના નથી. આ મન વચન કાયા મેં જ્ઞાની પુરુષના ચરણોમાં અર્પણ કર્યા છે અને જ્ઞાની પુરુષે એમના મન વચન કાયા આખા જગતને અર્પણ કર્યા છે. એટલે મારા મન વચન કાયા પણ આખા જગતને અર્પણ થાય છે. આ મન વચન કાયા આખા જગતનું કલ્યાણ થવામાં જ વપરાય. હું સ્વ સ્વભાવે કરીને કેવળ જ્ઞાન સ્વભાવી છું. કેવળ જ્ઞાન સ્વરૂપ સિવાય અન્ય કોઈ પણ સ્વરૂપ મારું નથી. કેવળ જ્ઞાન સ્વરૂપ સિવાયના અન્ય સ્વરૂપો પુદ્ગલના છે. કેવળ જ્ઞાન સ્વરૂપ સિવાયના અન્ય સર્વે સ્વરૂપ પુદ્ગલના છે. મન વચન કાયા અને ભગવાનની સર્વ રિલેટિવ માયા મૂર્ત સ્વરૂપી છે. હું આકાશ જેવો અમૂર્ત છું. આ દેહમાં જે જે અમૂર્ત ભાગ છે તે મારા સ્વરૂપથી વ્યાપેલો છે. મારું સ્વરૂપ કેવળ જ્ઞાન સ્વરૂપ છે. એ જ સ્વરૂપ શ્રી સીમંધર સ્વામીનું છે. એ જ કેવળ જ્ઞાન સ્વરૂપ સર્વે સિદ્ધ ભગવંતોનું છે. એ જ કેવળ જ્ઞાન સ્વરૂપ સર્વ જીવ માત્રનું છે. એ જ કેવળ જ્ઞાન સ્વરૂપ થકી હું સર્વ જીવો સાથે અભેદ સ્વરૂપે છું.
હું એ અભેદ સ્વરૂપની જ ભજનામાં રહીશ. હું અભેદ દ્રષ્ટિએ જ જીવ માત્રને જોઈશ. આખા જગત જોડે અભેદ સ્વરૂપે જ રહીશ. આખા જગતનું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. જગતભરના સંત પુરુષો, સત્પુરુષો અને પ્રગટ જ્ઞાની પુરુષ, હે દાદા ભગવાન, આખા જગતનું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો. હે દાદા ભગવાન, આખા જગતનું કલ્યાણ થાવ એ ભાવના નિરંતર મારા હૃદયમાં વસો. હે દાદા ભગવાન, મારો સર્વ અહંકાર એકમાત્ર જગત કલ્યાણમાં જ વહો. મારો ખૂણે ખૂણેનો સર્વ અહંકાર એકમાત્ર જગત કલ્યાણની ભાવનામાં જ વહે. અહંકારને નિર્મૂળ કરવાનો એ જ એક ઉપાય છે. અહંકાર કોઈ રીતે મટે એમ નથી. અન્ય વિષયોમાં જે અહંકાર ખૂપેલો છે તે અહંકારને જગત કલ્યાણની ભાવનામાં જ વાળવો છે. પછી અંતે તે જગત કલ્યાણની ભાવનામાં ભળેલો અહંકાર શુદ્ધતાને પામતા પામતા કેવળ નિર્મળ જગત કલ્યાણની ભાવના જ રહે છે. કેવળ શુદ્ધ જગત કલ્યાણની જ ભાવના રહે છે. જ્યારે અહંકાર શૂન્ય જગત કલ્યાણની ભાવના પ્રગટ થાય ત્યારે કરુણાનો આવિર્ભાવ થાય છે.
ત્યારે જ કારુણ્યતા પ્રગટ થાય છે. ત્યારે અહંકાર વિલય થાય છે. જગત કલ્યાણ કારુણ્યતા ભાવથી જ થાય એમ છે. આખા જગતનો કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું.
શુદ્ધાત્મા છું, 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 શુદ્ધાત્મા છું.
જય સચ્ચિદાનંદ. બધા મહાત્માઓને જય સચ્ચિદાનંદ.